જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. હું અને કાર્તિકભાઈ બે જાય છે dhordo એટલે બન્ની રણ. ત્યાં ઘોડાની રેસ છે જબરજસ્ત, ઠેઠ ખાવડા પાસે આવ્યું. આમ તો અમે એકાદી વાર ગયા છીએ એટલે મળી તો જાય. ત્યાં અમે જવા નીકળીએ છીએ અને બસ ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે અને બસ હવે લીવર મારી એટલી વાર. તો વ્લોગમાં બન્યા રહેજો. રસ્તામાં કંઈક ઊભા રહેશું તો એ પણ તમને બતાવશું. બાકી ગાંધીધામ, ભુજ અને ત્યાં થઈને આપણે જાશું dhordo. તો વ્લોગમાં બન્યા જ રહેજો. ચાલો dhordo. હા, આપણે ભુજ પહોંચવા આવ્યા છીએ અને માધાપર ગામ છે અને હવે બહુ નજીક છે આપણે ભુજથી, અને પછી ત્યાંથી આપણે dhordo પહોંચશું. તમને એવું લાગશે કે આ પાછું કેમ આવું આવ્યું, પણ આપણે ગઈકાલે નીકળ્યા હતા અમરેલીથી, સીએનજી માટે ઉભા રહી ગયા ભુજની અંદર. અને તમને તો ખ્યાલ છે આપણે ગુજરાતી હિસાબમાં પાકા હોય, સીએનજીમાં જ હાકો, જરૂર પડે ત્યારે પેટ્રોલમાં હાકી લેવાની. અને હવે આપણે અહીંથી dhordo લગભગ એંસી કિલોમીટર જેવું છે અને હજી તો ઘોડા બધા રસ્તામાં છે, આવે છે, એટલે કદાચ અઢી ત્રણ વાગે શરૂ થશે રેસ, તો ત્યાં સુધીમાં તો આપણે ટેસ્ટથી પહોંચી જશું. ખૂબ મજા આવશે. સફેદ રણની અંદર ઘોડાની ધડબડાટી, ધમાલ, મસ્તી, સુપર ડુપર આજનો આપણો વિડીયો રહેવાનો છે. કારણ કે સફેદ રણ હોય અને એની અંદર ઘોડાની રેસ હોય તો બીજું કાંઈ ઘટે જ નહીં. તો વ્લોગમાં બન્યા જ રહેજો, ખૂબ ખૂબ મજા આવવાની છે. કાર્તિકભાઈ પણ સાથે જ છે. એ કે ભાઈ આવી રેસ તો આપણને ક્યારેય જોવા મળી જ ન હોય, તો આજે આપણે ફર્સ્ટ ટાઈમ આવી રેસ જોશું. બધી કચ્છની જમાવટ છે. આ ભુજથી ખાવડા રોડ એક નંબર. અને સમય રહેશે તો આપણે Dholavira જવાની પણ ઈચ્છા છે. જોઈએ હવે કેમ થાય છે ટાઈમિંગનું.
હેન્ડ બ્રેક ખેંચેલી હોય એટલે નો હાલે. અને અહીંથી પસાર થાય છે કર્કવૃત, એવું બોર્ડ છે. Tropic of Cancer is passing from here. બસ આવું કંઈક ને કંઈક ખાવડા સુધીમાં આવતું જ રહેશે, તો કંઈક ને કંઈક નવીન નવીન જોતા રહેજો. અને કહે છે કાર્તિકભાઈ કે જબરજસ્ત છે. આ છે ખાવડાવાળો રોડ, અને આવી મોજે મોજ રોજે રોજ ચાલુ જ રહેવાની છે. આપણી તાજણે કાલ થોડાક હેરાન કર્યા છે, કાંઈક દોરી છૂટી ગઈ હતી ને એવા સમાચાર છે. એમાં હું એને એક દોરીએ બાંધી હતી, ઓલી બે દોરીએ બાંધી હોય તો ઉપાધિ નહીં. તો ચાલો આગળ આગળ કાંઈક નવું નવું જોતા રહીએ. આવી રીતે કર્કવૃત ને બધું તો આવ્યા જ રાખશે. Safed rann આપણે પહોંચવા આવી ગયા છે અને જોઈએ હવે ઘોડાની રેસ કઈ બાજુ છે. ખૂબ જ જબરજસ્ત છે. આપણે એન્ટર થઈ ગયા છીએ રણ ઉત્સવનો જે એરિયા છે ને એમાં. જબરજસ્ત છે માહોલ બધો. આપણે તો ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ ઘોડાની રેસમાં, અગાઉ આપણે આવી ચૂક્યા છીએ. છે કેવું લાગ્યું કેજો કોમેન્ટ્સમાં. તમને અમે Rann Utsav ને બધું બતાડવા માટે અહીંયા ઠેઠ આવ્યા છીએ, એટલો અમે ઉજાગરો કર્યો છે, કાર લઈને આવ્યા છીએ. તો જરૂરી છે કે તમે કોમેન્ટ્સ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કરાવો. સબસ્ક્રાઈબ તો તમે છો જ, પણ કરાવો એમ તો અમને શું કાંઈક ઉત્સાહ વધે અમારો, નવીન નવીન કંઈક ને કંઈક બતાવવાનો. બસ જો આવી જ રીતે બધે ફરતા રહી છે. ઓલા એક ભાઈ આપણા જાણીતા મળી ગયા છે, એ આપણને કહે છે કે આ બાજુ આવી જાઓ. તમે આવો જ છો ને? કયું ગામ, ક્યાંનો છે? માંડવી. બસ યુટ્યુબમાં આપણે આવું જ આવું કાંઈક બતાડ્યા રાખશું, તો જોયા જ રાખજો. માંડવીનો છે. ફાઇનલી Safed rann આપણે પહોંચી ચૂક્યા છીએ અને ટૂંક સમયમાં રેસ શરૂ થશે, તો વ્લોગમાં બન્યા જ રહેજો. Banna Rider Clubમાં આપણે કાંઈક ને કાંઈક આવું નવીન નવીન બતાવતા રહીએ છીએ, તમને ખ્યાલ જ છે. બસ હવે ટૂંક સમયમાં શરૂ કરશું, તો જોતા રહેજો. અત્યારે થોડુંક તમને શોર્ટકટમાં બતાવીએ. આ માંડવીનો ઘોડો આપણે જે રસ્તામાં જોયો એ છે, અને એ સિવાય બીજું પણ ઘણું બધું બતાવશું. અને આપણે જે આયોજક છે એને પણ મુલાકાત લેશું અને એની સાથે પણ ચર્ચા કરશું અને રેસ માટે માહિતી પણ લેશું આપણે.
સાથ, સહકાર અને સહયોગ આપ્યો છે.
તો આજે તો મથે છે ને, આજે રમઝાન મથે છે ને.
પછી બે સરખા થતા હોય તો ન ઉતારતા, હું ઉતારતો. Dhordo Safed rann, ઘોડાની ધડબડાટી, ધમાલ, મસ્તી, આવું કંઈક ને કંઈક અલગ અલગ બતાવવાનો આપણો એક શોખ છે.
નંઢી વડી રેવાલના ઘોડા, નાની મોટી રેવાલના ઘોડા મુખ્ય પોઈન્ટ પર પહોંચાડો.
તો તમે આવી જ રીતે ગુજરાતની અંદર દરેક થતી રેસ હોય, કોઈ પણ જાતની રેસ હોય, કોઈ પણ સિટીની અંદર હોય, કોઈ પણ રણની અંદર હોય, કોઈ પણ જગ્યાએ હોય, તમામ જોવા માટે બન્ના રાઇડર ક્લબને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.
જ્યાંથી ઘોડા ઉપર છે ત્યાં પહોંચાડો. સરાડાના ઘોડા અને નાની મોટી રેવાલના ઘોડા, ટોટલ ત્રણ હરીફાઈઓ રાખેલ છે.
તમને અગાઉ પણ જણાવ્યું છે. તો આવી જ રીતે બન્યા રહ્યો. આજે ત્રણ ચાર અલગ અલગ પ્રકારની રેસ છે, તો એ દરેક પ્રકારની રેસ જોવાની રહેશે. અત્યારે એક રેસ શરૂ થઈ ગઈ છે, એના ઘોડા આવે છે એવું કીધું. આપણે પાંચ દસ મિનિટ લેટ થયા છીએ, તો એ પણ તમને મજા આવશે. આગળ જતા વેકરિયા રણમાં અગિયાર તારીખે રેસ છે, તેમાં પણ આપણે આવવાના છીએ, તો એ પણ તમને જોવા મળશે. તો બન્ના રાઇડર ક્લબને વધુમાં વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરાવો, જેથી કરીને બધા લોકોને ઘોડાની તમામ જાતિ એટલે કે સિંધી, પછી મારવાડી, કાઠિયાવાડી, દરેકની એન્ડ્યુરન્સ રેસ હોય કે રેવાલ હોય કે પાટી દોડ હોય, કોઈ પણ જાતની રેસ હોય, મેળા હોય, દરેક તમને ઘર બેઠા જોવા મળે.
મોટી રેવાલનું ઇનામ પંદર હજાર, બીજું ઇનામ દસ હજાર અને ત્રીજું
તો આવી જ રીતે જોતા રહેજો.
પચોતેર મીટર જી દોડ में
ઘોડા ભલે બધા
પચોતેર કિલોમીટર દોડ.
ઘણે મારું અڃા જાય મારું રાતું તો ઉગર્યું છે.
મુખ્ય પોઈન્ટ પર ઘોડાઓને પહોંચાડો. નાના મોટા સરાડા સરાડાના ઘોડાઓ, નાની મોટી રેવાલના ઘોડાઓ પણ ત્યાં પહોંચાડો. ત્યાંથી આયોજકોનું ફોન આવ્યું છે, ભાઈ ત્યાં હજી સુધી અશ્વો પહોંચ્યા નથી. ભાઈ તમારા અશ્વો હવે ગ્રાઉન્ડ થી કાઢી અને ત્યાં પહોંચાડો. સમય અને કચ્છી સિંધી અશ્વ જે વિશ્વ વિખ્યાત પ્રખ્યાત એવા dhordo ખાતે જ્યારે એમનું આજે આપણે કચ્છી સિંધી ram Rahim અશ્વપાલક સહકારી મંડળી તરફથી આયોજન કરી રહ્યા છીએ, ત્યારે આપણું અહીંનું આટલું સરહદી વિસ્તારની અંદર ધૂળથી ડમરીઓમાં ઘેરાયેલા આ માનવતાના મુલકમાં એમનું આ ચેનલ જે છે એ આપણે દુનિયામાં પણ દેખાશે, ત્યારે એ લોકોનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભાઈ આસુએ પજાયો.
રોમાંચિત એકદમ રેસ છે. એમ સમજો કે આજ સુધી તમે આવી રેસ ક્યારેય નહીં જોઈ હોય. કચ્છ બન્ની રણ, Safed rann, ત્યાંની રેસ અને ખૂબ સરસ ઘોડાઓ કચ્છી છે, અલગ અલગ પ્રકારના છે અને એની રેસ અલગ અલગ ત્રણ ચાર પ્રકારની રેસ છે, આપણને માહિતી મળી. તો જોતા જ રહેજો, ખૂબ મજા આવવાની છે. બન્ની રણ, સફેદ રણની અંદર આવી રીતે જુઓ, દેખો બધા ઘોડાની તૈયારીઓ કરે છે. વધારે અહીંયા સિંધી ઘોડાઓ છે અને બધા ફૂલ તૈયારીમાં છે. આ આપણે ઉતેલિયામાં પણ હતા, તમે કદાચ આપણા ઉતેલિયાના વિડીયોમાં જોયેલ હશે. ફરી આજે રણની અંદર પણ આપણને મળી ગયા છે અને આપણને ઓળખી ગયા અને આપણે એને ઓળખી ગયા કે ભાઈ આ તમે હતા ઉતેલિયામાં ધંધુકા પાસે. તો એણે પણ કીધું કે તમે Banna Rider Club અમરેલીથી છો? મેં કીધું હા, અમે જ છીએ. તો બસ આવી જ રીતે અશ્વપ્રેમી હોય ને એને એક અલગ જ આખી છે કે ગમે ત્યાં ભારતભરમાં પહોંચે એ એકાબીજાને તરત ઓળખી જાય કે ભાઈ આ આપણા ઘોડાના પ્રેમી છે એમ. આપણે આમને પણ પૂછીએ કે ક્યાંના છે, કયું ગામ છે ભાઈ આપનું?
ઝરપરાનો.
ઝરપરા, એટલે કચ્છમાં જ આવે.
હા, કચ્છમાં.
અને આપનું નામ?
ગોપાલ ગઢવી.
ગોપાલ ગઢવી. ગઢવીભાઈ છે. અને અને રોજી જ કહેવાય ને, રોજો ઘોડો છે.
હા, ઘોડો છે રોજો.
હા, અને જાતિમાં કચ્છી, ઓલા આપણે સિંધી.
હા, સિંધી.
હા, સિંધીના કાન અલગ હોય, તમને બધાને ખ્યાલ જ હશે. અને કાઠિયાવાડીમાં બે કાન અડી જાય અને કાઠિયાવાડીમાં લાગ હોય, એટલે કે આ જે ભાગ છે મોઢાનો એ ઢાળવાળો હોય અને આમાં ઉપસેલો હોય. આ પણ આપણી કેસરની જેમ ઘોડાને શોખીન છે. આ પણ ઘોડો જુઓ, ફોટો અને વિડીયો લીધો એટલે આવળ નાખી. હવે શરૂ થવાને કેટલીક વાર છે આપણે રેસ તૈયારી છે.
તૈયારી છે.
અને કેટલા પ્રકારની રેસ છે?
આજે રેસ ત્રણ પ્રકારની છે, રેવલ નાની મોટી.
પેલી કઈ હશે?
પહેલી લગભગ સરાડું જશે દોડ.
સરાડોની. એમાં કેટલા ઘોડાના નામ નોંધાણા હશે?
એ તો અહીંયા હશે ને. હવે સરાડીમાં કેટલા ઘોડા લખાણા? જેના ઉપર આવા સન નથી ને ખાલી પુઠ્ઠી છે એ બધા સરાડામાં જશે.
હા, ઓકે. પછી એની પછી કઈ રેસ હશે?
એ નાની રેસ
ઓકે, નાની રેવાલ અને પછી મોટી રેવાલ.
પછી
ઓકે, તો એનો ફિગર આપણને અહીંથી મળશે.
અહીંયાથી. હવે
સરાડોમાં કેટલા નામ નોંધાયેલા હશે અંદાજે?
હવે હવે એડા પત્ર અલગ ક્યાં છે કે અહીંયા બોય ના બે સરાડી में કેટલા મળે?
અલંગ અલંગ અહીં.
સરળોમાં અંદાજે કેટલા નામ
સરાડામાં ત્રે ત્રે જ નાલા આયા મોર ત્રે ત્રણ છે, બીજા આવે છે લગભગ.
કેટલા છે? ત્રણ છે, બીજા આવે છે. ઓકે ઓકે.
ચાલુ.
હજી આવી જ રીતે ઘોડાની આવક ખૂબ જ ચાલુ છે.
ગામ ભુજ.
હા
આજે ઉઘાડી બુટ છે ને, જેના ઉપર કોઈ પણ જાતનો સંજ નથી, એ સરાળામાં છે.
હા, હા હા,
જે જે પેંતલ આવે છે ને છોકરો લઈ, એ બધે સરાળામાં જશે, સામાન વગર
હા, સામાન વગરનો. ઓકે, એને તમે અહીંની ભાષામાં સરાડો કહો છો.
સરાડો કહે છે. તો
ગેલપવાળા
ઓકે ઓકે, કારણ કે બધી જગ્યાની ભાષા અલગ અલગ હોય છે.
અલગ અલગ હોય ને
પાટી દોડ કે છે એ અલગ. ઉતેલિયા ધંધુકા અમે ગયા હતા તો ત્યાં પાટી દોડ હતી, અહીંયા ઈ જ સરાડો.
પાટી દોડ ઈ જ સરાડો, પાટી ગેલપ સરાડો બધું એક જ.
એ સરાળો હરેક જગ્યા અલગ અલગ હોય ને, ભાષા અલગ અલગ ભાષા.
હા, અલગ અલગ હોય, બાર ગાવે બોલી ફરે, એને બદલે આ તો વધારે ગાવ થઈ ગયા.
એટલે સરાડો દોડનો તાણે લગભગ એ ઘોડા ત્રી ત્રી ખન તો હૂંદા જ, તે પુઠિયા પો સરાડો જાજી સરાડે જાજી સરાડો અચીંદો અને પુઠિયા વડી રેવાલા અચીંદી.
બસ ઘોડાની ધડબડાટી શરૂ થવામાં છે. Banna Rider Club કોઈ પણ જગ્યાએ પહોંચી જાય છે ભારતભરમાં, તમને બધાને ખ્યાલ જ છે. આજે Safed rann એટલે કે બન્ની રણ, એની અંદર આપણે છીએ dhordo, અને લગભગ ત્રીસ ચાલીસ ઘોડાઓની ધડબડાટી હમણાં શરૂ થશે. પહેલાં સરળ રેસ છે, પછી નાની રેવાલ છે, પછી મોટી રેવાલ છે, અને ઇનામ પણ ખૂબ જ સરસ છે. તો વ્લોગમાં આવું કાંઈક ને કાંઈક અવનવું જોતા જ રહેજો, કારણ કે રોજ નકરી ઘોડાની ધડબડાટી જ આવવાની છે. હલો.